પોરબંદરના કમલાબાગ પોલીસ સ્ટેશન પાસે આવેલ રાજીવ ગાંધી સર્કલ પર રાખવામાં આવેલ ટ્રાફિક પોલીસ ચોકીને રાત્રિ દરમિયાન અજાણ્યા વાહને હડફેટે લેતા ચોકી રસ્તા પર ફેંકાઈ ગઈ હતી. જોકે ગઈકાલે સાંજ સુધી પોલીસ ચોપડે આ અંગે કોઈ નોંધ થઈ ન હોવાનું જાણવા મળે છે. પોરબંદરના કમલાબાગ પોલીસ સ્ટેશન પાસે રાજીવ ગાંધીની પ્રતિમાવાળા સર્કલ પર ખાનગી શાળાના સહયોગથી ટ્રાફિક પોલીસની બેઠક માટેની ચોકી મૂકવામાં આવી હતી. રાત્રિ દરમિયાન કોઈ પૂર ઝડપે જતા ભારે વાહન ચાલકે આ ચોકીને ઠોકર મારતા ચોકી રસ્તા પર ફેંકાઈ હતી, જેથી વહેલી સવારે અહીંથી પસાર થતા લોકો એકત્ર થઈ ગયા હતા. ફાઉન્ડેશન સાથે મજબૂત રીતે મૂકવામાં આવેલ ચોકી ફેંકાઈ જતા વાહનની સ્પીડ પણ વધુ હોવાની શક્યતા છે અને અડફેટે લેનાર વાહનમાં પણ નુકસાન થયાની સંભાવના છે. જોકે અકસ્માત સર્જી વાહન ચાલક વાહન લઈને નાસી ગયો હતો. તેમ છતાં સાંજ સુધી અહીંથી 100 ફૂટ દૂર આવેલ કમલાબાગ પોલીસ મથકમાં કોઈ નોંધ થઈ ન હોવાનું જાણવા મળે છે. ત્યારે પોલીસ દ્વારા સીસીટીવી ફૂટેજને આધારે આ વાહન ચાલકની શોધખોળ હાથ ધરી કડક કાર્યવાહી કરવામાં આવે તે જરૂરી બન્યું છે. અને બેફામ બનેલા વાહન ચાલકો આ રીતે પોલીસ સ્ટેશન પાસે જ અકસ્માત સર્જીને નાસી છૂટતા હોય તો હવે તેઓનું કાયદાનું ભાન કરાવવું જોઈએ તેવું શહેરીજનો પર ઈચ્છી રહ્યા છે. નિપુલ પોપટ, Porbandar Times.